છઠ્ઠા નોરતાના દિવસે જૈન સમાજના બંને ભાઈઓ બહેનો નાના છોકરાઓ તેમજ બધી બાળાઓએ હર્ષભેર આનંદભેર ગરબા રમ્યા એક રાઉન્ડ બાદ ઠંડા ઠંડા શરબતથી બધાને ઠંડક થઈ તેમજ બીજો અને ત્રીજો રાઉન્ડ રમી બધી બાળાઓ તેમજ બંને સમાજના ભાઈઓ બહેનો નાના મોટા બધા વડીલો તથા બધાએ ગરમાગરમ ગાંઠિયાનો નાસ્તો કરી છૂટા પડ્યા અને બીજા દિવસે અશોકભાઈ શેઠ તેમજ મુનેશભાઈ શેઠની શેઠ દ્વારા ઉપલેટાની આજુબાજુ ની બાળા ગામની ગરબાની બાળાઓને બીજે જમણવાર તેમજ મસ્ત પ્રસાદી શીરો ને તેમજ બધી નવી નવી ને ગરમા ગરમ બેસાડી જમણવાર કર્યો અને બધાએ સાથે મળીને ને જઈ અશોકભાઈ શેઠ મારું નામ અમાર શેઠ પરિવાર દ્વારા આજ રોજ પંદરસો બાળાનું જમણવાર અને ત્રણસો બાળ ત્રણસો આમંત્રિત મહેમાનનું જમણવાર આ બધું સંચાલન અમારા જૈન જાગૃતિ દ્વારા કરવામાં આવેલું આ બાળાઓ છેલ્લા મેં પંદર વર્ષથી બાળાઓને જમાડીએ છીએ અમને એમ લાગે છે સાથ સાથ અહીંયા માતાજી પધાર્યા હોય એવું લાગે છે આજનો જે અમારું વાતાવરણ હતું આજનો જે ઉત્સાહ હતો શેઠ પરિવારના આંગણે કોઈક ઉત્સાહ આવ્યો હોય માતાજી રમવા આવ્યો હોય એવું ભાવભર્યું આમાં હતું કેટલા માણસો કેટલા બાળકો જે જયમાં છે અને જે અમે શેઠ પરિવાર દ્વારા બેસાડીને જમાડી અને જે આશીર્વાદ મળ્યા છે આની સાથે સો જણા પેસવાળા હતા બધા કાર્યકો નો ખૂબ ખુબ આભાર માનું છું શેઠ પરિવાર એક મોટો પરિવાર છે વટવૃક્ષ વાળો પરિવાર છે હંમેશા માતાજી પાસે પ્રાર્થના કરીએ કે હંમેશા આવા કાર્ય કરતા રહીએ ને ઉમંગ અને ઉત્સાહ અમારામાં જળવા રહીએ આપની માતાજી શક્તિ અમારા ઉપર જય જીનેન્દ્ર ઉપલેટા વર્ષાબેન ગજેરા નગરપાલિકા પ્રમુખ આજે જન જાગૃતિ આજે જે શેઠ દ્વારા આયોજન કરવામાં આવેલું છે કે ગરબીની બાળાઓ આજે પંદરસો બાળાઓનું બાળાઓને જમાડે છે ક્યારેક પંદરસો બાળા હોય સોળસો હોય સત્તરસો સુધી બાળાઓ જમાડેલ છે તો આ પરિવારને માખોળના ચરણોમાં પ્રાર્થના કરું છું કે હજી આવી શક્તિ આપે કે હજી આવા ધાર્મિક કામો એના હાથેથી થાય बिरो रिपोर्ट अर्शीबाई आहिर उपलेटा